સુરતના મૈધરપુરામાં લિસ્ટેટ બુટલેગર લાલા સુમરાના ગેરકાયદેસર બાર પર પોલીસે બુલડોઝર ફેરવ્યું વસ્તાદેવડી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં દારૂનાડ્ડાને ટોળી પાડ્યો સુરતમાં ગુનેગારો સામે પોલીસની કડક કાર્યવાહી ચાલુ છે મૈધરપુરા પોલીસ સ્ટેશન હેઠળના વસ્તાદેવડી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં લિસ્ટેટ બુટલેગર લાલા સુમરાએ ગેરકાયદેસર બાર બનાવ્યું હતું જેના પર આજે ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ પોલીસે થવાઈ ફેરવ્યું લાલા સુમરા પર પ્રોહિબિશન મારામારી અને હત્યાના પ્રયાસ સહિત દસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે અને હાલ તે જેલમાં બંધ છે તેને માધવબાગ ગલીમાં જગ્યા પર દબાણ કરી દેશી વિદેશી દારૂનું વેચાણ કરતો દારૂદો કર્યો હતો અહીં ખુલ્લેઆમ આમ દારૂનું વેચાણ અને પાર્ટીઓ થતી હતી લાલાએ મોબાઈલ પર વાત કરવા પર પ્રતિબંધ અને કિસ્સામાં મૂકવાના બોર્ડ પણ લગાવવામાં આવ્યા હતા આ બાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કામ કરતા મજૂરો અને સ્થાનિક લોકોની હેરાનગતિ થતી હતી ફરિયાદો બાદ એસએમસીએ ગેરકાયદેસર બાંધકામ હોવાની ખાતરી કરી અને પોલીસે ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશન શરૂ કર્યું ડીસીપી પીઆઈ સહિત સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો ઘટના સ્થળે હાજર બિયર પારને તોડી પાડવાથી વિસ્તારમાં રાહત ફેલાઈ છે પોલીસે જણાવ્યું કે ગુનેગારોના ગેરકાયદેસર દબાણો સામે આવી કાર્યવાહી ચાલુ રહેશે લાલા સુમરાનો અડ્ડો લાંબા સમયથી શાંતિ ફરવતો હતો અને આજથી કાર્યવાહીથી સ્થાનિકોમાં સુરક્ષાનો ભરોસો વધ્યો છે આ ઘટના ગુજરાતના કાયદાને કોઈ આજ રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુમુલ ડેરી રોડ નજીક એક ડિમોલ્યુશન કાર્યવાહી ચાલુ છે આ ડિમોલ્યુશન કાર્યવાહી લાલજી સુમરા નામનો જે વ્યક્તિ છે એને ઉભું કરેલ ગેરકાયદેસર સ્ટ્રક્ચર એના ઉપર કરવામાં આવી રહેલ છે એણે પોતાની રીતના રોડ ઉપર બાંધકામ કરી લીધું હતું અહીંયા અડ્ડો જમાવીને બેસી રહેતા એના માણસો લોકોને પરેશાન કરતા આખો એરિયા છે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અહીંયા આવતા જતા મજૂર વર્ગના લોકોને વારંવાર પરેશાની થતી હતી કેટલાક મિલ માલિકોએ પણ રજૂઆતો કરી હતી આ બધી બાબતોને ધ્યાનમાં લઈ અને આ વિગતો એસએમસી ને આપવામાં આવી એસએમસી દ્વારા આના ઉપર કન્ફર્મ કરવામાં આવ્યું કે આ જે જગ્યા છે ગેરકાયદેસર એણે બાંધકામ કરેલી સ્ટ્રક્ચર છે અને એને કારણે આજે અત્યારે તોડી પાડવામાં આવ્યું છે પોલીસ અત્યારે પૂરતો બંદોબસ્ત સાથે અત્યારે હાજર છે આ જે વ્યક્તિ છે લાલજી હુમરા એના વિરુદ્ધ પ્રોહિબિશન ના અનેકો ગુના દાખલ છે આ ઉપરાંત પોતે પણ અત્યારે પ્રોહિબિશન ના જેલમાં છે